વીસ જુલાઈથી સત્તર ઓગસ્ટ સુધી સૂર્યનો મહાગોચર મીન રાશિના લોકો માટે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર ગ્રહોના રાજા સૂર્યદેવ પોતાની રાશિ બદલવાના છે, જેના પ્રભાવ દેશવિશ્વ સાથે સાથે માનવ જીવન પર પણ ઊંડો અસર પાડી શકે છે. મિત્રો, વીસ જુલાઈથી સત્તર ઓગસ્ટ સુધી સૂર્યની ચાલમાં ફેરફાર થવાને કારણે બધી બાર રાશિઓ પર અલગ અલગ પ્રકારના બદલાવ જોવા મળશે. ખાસ કરીને મીન રાશિના લોકો પર આ સમયગાળામાં સૂર્યની ચાલ બદલાતા ખાસ અસર દેખાશે. ગ્રહોના રાજા સૂર્યનારાયણની કૃપા સાથે સાથે તમને માતા લક્ષ્મીનો પણ આશીર્વાદ મળશે. હવે તમારું નસીબ સૂર્યની જેમ ઝળહળશે. મિત્રો, તમને જાણવું જરૂરી છે કે ભારતીય જ્યોતિષમાં ગ્રહોના રાજા સૂર્યદેવને આત્માનું પ્રતીક અને ગ્રહોનો રાજા માનવામાં આવે છે. સૂર્ય દર મહિને પોતાની રાશિ બદલતી રહે છે અને આખી રાશિનું ચક્ર પૂર્ણ કરવા માટે તેને એક વર્ષ લાગે છે. મિત્રો, તમને જાણકારી આપું કે સૂર્ય ગયા મહિના પંદર જૂનના દિવસે બૃહસ્પતિની રાશિ મિથુનમાં પ્રવેશ કર્યો હતો. આ ગ્રહ પરિવર્તન સંપૂર્ણ રીતે નકારાત્મક નહીં માનવું. મીન રાશિના વાળો, આવો જાણીએ કે સૂર્યનો પોતાની મિત્ર રાશિ કર્કમાં ગ્રહ પરિવર્તન તમારા કયા ભાવે થાય છે અને તમને શું લાભ મળે. મિત્રો, વિડિયો આગળ વધારતા પહેલા વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન જરૂર લખજો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા તમારા પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં બધું સારું થાય, પરેશાનીઓ ભગવાનના આશીર્વાદથી ખતમ થઈ શકે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક, મીન રાશિની પહેલા ભવિષ્યવાણી કહે છે કે જ્યારે સૂર્યદેવ વીસ જુલાઈએ પોતાની મિથુન રાશિ છોડીને પોતાના મિત્ર કર્ક રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે આ સમય દરમિયાન મીન રાશિના જાતકોને ખૂબ લાભ થશે. મિત્રો, આર્થિક ક્ષેત્રમાં તમારી સમસ્યાઓનો અંત આવશે. લાંબા સમયથી તમે જેને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા, હવે તમે ધીરજથી તેનો સામનો કરશો અને દરેક સમસ્યાનો ઉકેલ મળશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે તમે તમારા આર્થિક પાટને મજબૂત બનાવી શકો, મજબૂત કરી શકશો. મિત્રો, તમને જણાવું છું કે વીસ જુલાઈના રોજ તમારું રૂખ સુખી જીવન તરફ રહેશે. તેથી તમારી સમજદારી નકામી ના પડવા દો. જો તમે તમારી નોકરીમાં મોટો ફેરફાર કરવા માંગતા હો તો આ સમય બરાબર રહેશે. સલાહ લેવામાં સંકોચ ના કરશો, કારણ કે આ સલાહ તમારી માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. કાર્યસ્થળ પર તમારું વર્તન સારું રાખજો. સૂર્યદેવની અવિરત કૃપા તમારા પર રહેશે. મિત્રો, એકદમ ખોટું નહીં લાગે કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. નંબર બે, મીન રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે વીસ જુલાઈથી સત્તર ઓગસ્ટ સુધી સૂર્યદેવની ગતિમાં ફેરફાર થવાથી તમારું કરિયર સામાન્ય રીતે ચાલશે. મિત્રો, સૂર્યદેવ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમારું કરિયર સુધારવા માટે ઘણા સારા અવસર મળશે. મિત્રો, તમારા સપનાઓને નવી ઉડાન મળશે અને તમારા જીવનમાં પ્રગતિના રસ્તા ખુલશે. સાથે સાથે મીન રાશિના વિદ્યાર્થી આ સમય દરમિયાન તેમના કોલેજ અને સ્કૂલમાં પહેલા કરતાં વધુ સારું પ્રદર્શન કરશે. અને સાથે તમને જણાવવું કે તમારું કરિયર સુધારવા માટે ઘણા સારા અવસર મળશે જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. તમારું જીવન તણાવ મુક્ત રહેશે. આ સમય તે તમામ મહિલાઓ માટે સારી રહેશે જે પોતાનું વ્યવસાય ચલાવે છે. તેમનો સમય સારો રહેશે. તમને ફક્ત તે લોકોથી દૂર રહેવું પડશે જે તમારા માટે હાનિકારક છે. તેમ સાથે ક્યારે હાથ ન મિલાવો. તેઓ તમારી પીઠ પાછળ તમને નદીમાં ધકેલી શકે છે. નંબર ત્રણ, મીન રાશિ માટે ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે વીસ જુલાઈના રોજ સૂર્યનો તેના મિત્ર સાથે યુતિ તમારું પ્રેમ અને પરિવાર જીવન માટે સારા પરિણામ લાવશે. મિત્રો, આ સમયે તમે તમારા પરિવાર સાથે કોઈક જગ્યાએ ફરવા જવાની યોજના બનાવી શકો છો. સૂર્યદેવની કૃપા તમારા પર વરસશે. તમે તમારા પરિવાર સાથે સારું સમય વિતાવશો.
પારિવારિક દૃષ્ટિકોણથી આ સમય ખૂબ જ શુભ રહેશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી નોકરી શોધતા હતા તેમને અનુકૂળ પરિણામ મળશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમને આ માહિતી ગમે તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન લખો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા તમારા પરિવાર પર રહે.